શ્રી નંદન મહારાજ.
શરવણેશ્વર મહાદેવ કી જય.
રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મા દાદાની, રિદ્ધિ સિદ્ધિ ગણપતિ દાદાની મહારાજ કી.
ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ
મોર્યા! મોર્યા! નમઃ પાર્વતી પતે હર મહાદેવ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવું જોઈએ આજના સમાચાર. સમાચાર જણાવતા પહેલા રાજુલા શહેરના તેમજ કાનાબાર ન્યૂઝ સાથે તમામ જોડાયેલા દર્શક મિત્રોને ગણપતિ ઉત્સવની આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. રાજુલા શહેરમાં ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે રાજુલા શહેર ગુંજી ઉઠ્યું. રાજુલા શહેરમાં આજે દર વર્ષની માફક આ વર્ષે પણ રાજુલા શહેરમાં ગણપતિ ઉત્સવ ઉજવવા માટે રાજુલા શહેરમાં વિવિધ જગ્યાએ વિવિધ ગ્રુપ તેમજ સંસ્થાઓ દ્વારા અનેરો ઉત્સાહ જોવા મળ્યો. જેમાં ખાસ કરીને રાજુલા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ રાજુલા દ્વારા પોલીસ સ્ટેશન પાસે તેમજ કુંભારવાડામાં તેમજ હોળિયા હનુમાન પાસે તેમજ લુહાર સુતારવાડી પાસે આ જગ્યાઓ ઉપર ખાસ કરીને વિશેષ મોટા ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવે છે. અહીંયા વિવિધ રીતે દરરોજ માટે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવતું હોય છે. ત્યારે આજે પ્રથમ દિવસે રાજુલા શહેરની મુખ્ય બજારો તેમજ શેરીઓમાં ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે, ડીજેના તાલ સાથે, અબીલ ગુલાલ કંકુ અને રાસ ગરબાની રમઝટ સાથે આજના દિવસે રાજુલા શહેરમાં અને ગલીઓમાં આજે કંઈક અનેરો ઉત્સાહ જોવા મળ્યો. વિવિધ જગ્યાઓ ઉપર આજે ગણપતિ બાપાને વાજતે ગાજતે લઈ આવવામાં આવ્યા. રાજુલા શહેરમાં અંદાજિત નાની મોટી કુલ 40 જેટલી જગ્યાઓ ઉપર આજે ગણપતિ સ્થાપના કરવામાં આવી. ત્યારે રાજુલા પોલીસ દ્વારા પણ આજે દરેક જગ્યાએ રાત્રિના સમયે બંદોબસ્તની સુંદર વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. રાજુલા શહેરમાં આવેલ સરકારી હોસ્પિટલમાં સૌ પ્રથમવાર આજે ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવી. સમગ્ર હોસ્પિટલના સ્ટાફ દ્વારા પૂજા અર્ચના, આરતી, વંદના કરવામાં આવી. ત્યારે રાજુલા હોસ્પિટલના ડૉક્ટરના જણાવવા મુજબ સિદ્ધિવિનાયક ગણપતિ દાદાને આજે પ્રથમવાર સ્થાપના કરતા આજે ખુશી અને આનંદ સાથે દર્દી દેવો ભવ, દર્દીઓની સારી શુભેચ્છા સાથે આજે અમે આ સ્થાપના કરી છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા, જાફરાબાદ અને ખાંભા તાલુકાના તમામ સમાચારોને પ્રસિદ્ધ કરતું એકમાત્ર સોશિયલ મીડિયા નેટવર્ક એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા.
રાજુલામાં ગણપતિ મહોત્સવ ભારપૂર્વક શરૂ થયો છે અને વિશ્વ હિન્દુ પરિષદ રાજુલાના રાજા એવા ગણેશજીની પધરામણી રાજુલા પોલીસ સ્ટેશન ચોકમાં કરવામાં આવી છે. વિશ્વ હિન્દુ પરિષદ અને અનેક સંસ્થાઓ આમાં મળી અને રાજુલા ખાતેના મોટામાં મોટા ગણપતિની પધરામણી કરી છે. સાથે સાથે 10 દિવસ આ ગણપતિ બાપાની પૂજા પ્રસાદીનો લાભ લેવા માટે જાહેર જનતાને વિશ્વ હિન્દુ પરિષદ ભાવભૂરું આમંત્રણ આપે છે અને ગણપતિ મહોત્સવ રાજુલાની અંદર 40 જેટલા પંડાલો થયા છે અને દરેક જગ્યાએ ધામધૂમપૂર્વક ગણપતિ દાદાની પધરામણી આજરોજ કરવામાં આવી છે. જય ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા.
વિશ્વ હિન્દુ પરિષદ કા રાજા આજે ગણેશ ચતુર્થીના દિવસે રાજુલાની અંદર પોલીસ સ્ટેશન ચોક વિસ્તારમાં વિશ્વ હિન્દુ પરિષદ સમસ્ત રાજુલા ગામ વતી અમે અહીંયા વિશ્વ હિન્દુ પરિષદ કા રાજાનું આજે આગમન કર્યું અને બેસાડ્યા છે. રાજુલાના સમસ્ત હિન્દુ સમાજને અમે આમંત્રણ આપીએ છીએ કે સાંજે 8 કલાકે રોજ આરતી કરવા માટે સમસ્ત હિન્દુ સમાજની અલગ અલગ જ્ઞાતિને બધાને બોલાવવામાં છે. તો એ બધા ભાઈઓને ખાસ અમે આમંત્રણ અત્યારે આપીએ છીએ કે બધા આવજો. રોજ સાંજે 8 કલાકે આરતી કરવાની હોય છે અને 10 દિવસ માટે આપણે અલગ અલગ પાત્ર પણ અમે કરશું અને ઓપરેશન સિંદૂર વિશે ખૂબ જાગૃત પણ કરશું અમે.
ગણપતિ બાપ્પા જય જય શ્રી રામ.
મોર્યા! જય જય શ્રી રામ.
ચાલો ચાલો ગણપતિ બાપા.
જય જય શ્રી રામ બોલો.
જય જય શ્રી રામ.